Hey guys, welcome to my new blog. ને અમે આવી ગયા છે ખેતરમાં લાકડા કાપવા. આજે અમારો સ- ત્રીજો દિવસ. તો સાહેબ, આજે ત્રીજો દિવસ છે ને?
હા, ત્રીજો દિવસ.
તો ત્રીજો દિવસ છે આજે. આજે હોરવાનું ચાલુ છે. ભાગ આ બાજુનો પતવા આવ્યો છે, પણ વંડાની પેલી બાજુ પડ્યો છે ને, એ પેલી બાજુ જઈને કાપવું પડશે આપણે. તો હવે હોરવો પડશે ને લાકડા.
બરોબર.
એક વાગી ગયો છે, તો હવે જવાનું છે ખાવા. તો સાહેબ, જમવા જવાનું, ખાવા જવાનું આપણે?
હમ ખાવા જવાનું.
ખાવા જવાનું છે. તો હવે આ બધું અહીંયા જ રાખવું ને આપણે? બધું અહીંયા રાખવાનું છે. જમી આવો, જમી લો. તો હવે જવાનું છે આપણે ઘરે. સાહેબ, ભરજો પાણી. દોતિયા બાદ લાયા હો? હા, તો જવાનું છે.
વાંધો નહીં, અંદર પડી
તો આવી ગયા છે ખેતરમાં. તો ચા લાવ્યા હતા, ચા પી લીધી છે. તો હવે હું નાખીએ આટલા, એટલે આ ભાગ પતી જશે. પછી આપણે જવાનું છે પેલી બાજુ. નહીં સાહેબ, પેલી બાજુ જવાનું હોય ને? તો ગાઈસ, આજે જમીન વહેલા આવી ગયા નહીં સાહેબ? આપણે વહેલા આવી ગયા ને? તો ખેતરમાં જતા રાણીને નાખવા. તો હવે ફરવાનું ચાલુ કરીએ. તો આવી ગયો છે નાસ્તો, ચા, સમોસા અને દાબેલી. તો સાહેબ ચલો. તો ગાઈસ, હવે નાસ્તો કરવાનો છે. સાહેબ ચલો ને. ગાઈસ, હવે નાસ્તો કરી લઈએ. તો હરવાનું ચાલુ થઈ ગયું હા, પણ પતતું જ નહીં. નહીં સાહેબ? ગાઈસ, પતતું નહીં. નાસ્તો બાસ્તો કરી લીધો, ચા પી લીધી છે. તો હજુ બાકી છે આ ઢગલો ન બીજો આ રહ્યો. તો ઢગલો આટલો થયો છે, બીજો આ બાજુ. હજુ આપણે હોરવાનું બાકી છે. આ બાજુ એક જ ભાગ બાકી છે નહીં સાહેબ? બાકી છે ને? તો મજૂર મજૂરને ઘરે મોકલી દીધા નહીં સાહેબ?
ટાઈમ થઈ ગયો, કરે.
તો મજૂરને ટાઈમ થઈ ગયો હતો ને, તો મોકલી દીધા ઘરે. તો હવે સાહેબને બે હાર્યું પતાવી દઈએ. આ બાજુમાં તો એ ભાગ પતી ગયો છે. તો હવે હોર દઈએ ફટાફટ. છ વાગ્યા નહીં સાહેબ? તો છ વાગી ગયા છે. તો હવે હોર દઈએ ફટાફટ, પછી જઈએ આપણે. તો ગાઈસ, હવે જઈએ છીએ ઘરે. પાણીનું લઈ લીધું છે. તો સાહેબ આગળ જતા રહ્યા. તો હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.